માંડવી વરેઠ ગામના પૌરાણિક શ્રી રામેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસના સોમવાર દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આ પૌરાણિક રામેશ્વર મહાદેવના દાદાના મંદિરે શિવ ભક્તો તરફથી એકત્રીસ વર્ષથી ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવે છે. surat જિલ્લાના માંડવી તાલુકાના વરેઠ ગામે વર્ષો પુરાણા શ્રી રામેશ્વર મહાદેવનું શ્રદ્ધા અને આસ્થાનું મંદિર આવેલ છે, જે શ્રાવણ માસના સોમવારે દૂર દૂરના ગામેથી કાવડિયાઓ તાપી મૈયા નિર્મળ નીર ભરીને હર હર મહાદેવના નાદ સાથે પગપાળા આવી રામેશ્વર દાદાને પાણી તથા દૂધનો અભિષેક કરી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. રામેશ્વરથી તાપી મૈયાનું નિર્મળ નીર ભરીને ગગર નગરના મંદિરોમાં પાણીનો અભિષેક કરે છે. સૂર્યપુત્રી તાપી મૈયાના રમણીય તટે આ રામેશ્વર મંદિર આવેલ છે. આ મંદિરનો ઉલ્લેખ તાપી પુરાણમાં કરવામાં આવેલ છે, જેમાં શ્રી ભગવાન રામે આ રામેશ્વર મંદિરમાં શિવલિંગનો સ્વયંભૂ સ્થાપના કરેલ છે અને આ પવિત્ર તાપી મૈયાના સ્મરણે માત્રથી પાપોનો નાશ થાય છે અને આ તાપી મૈયાના પાપ નાશથી પણ કહેવામાં આવે છે કે જેથી ખૂબ જ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ શિવભક્તો ઉમટી પડે, દર્શનનો લાહવો લે. આ રામેશ્વર મંદિર શિવભક્તો તરફથી છેલ્લા એકત્રીસ વર્ષથી ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં કેળા, સફરજન અને ચાની પ્રસાદી તમામ ભાઈઓ ભક્તોને વિનામૂલ્યે આપવામાં આવે છે. ભક્તો તેનો લાહવો લઈ ધન્યતા અનુભવે છે.
ધોબણી નાકા. હું આજે રામેશ્વર દાદાની કૃપાથી એકત્રીસ વર્ષથી આ અમારા પરિવાર અહીંયા સેવા આપે છે અને આખા ગામનો સહકાર અમને મળે છે ભક્તો તરફથી, અને એ ભક્તોના સહકારથી આજે એકત્રીસ વર્ષથી સલંગ આપણો ભંડારો ચાલે છે રામેશ્વર મંદિરે. લોકો દૂર દૂરથી આવે છે અહીંયા, ચા અને કેળા, સફરજન એવું અમે વિતરણ કરીએ છીએ. અને અમને આજે કુદરતે અમને લાભ આપ્યો અમારા પરિવારને. અમારા જે પરિવાર છે એ બધા અમે અહીંયા સવારથી પાંચ વાગ્યાથી ભંડારો ચાલુ કરીએ છીએ અને સાંજના સાત વાગ્યા લગીને અહીંયા એકત્રીસ વર્ષથી અમે સેવા કરીએ છીએ. રામેશ્વર દાદાની કૃપા છે અમારા પરિવાર પર ને અમે જીવીએ ત્યાં લગીને અમારો આ ભંડારો ચાલે એવો અમે ભોળાનાથ પાસે આશીર્વાદ માંગીએ છીએ, રામેશ્વર દાદા પાસે.
અમેશી ચૌહાણ, માંડવી.